નિરાધારનો આધાર બનવાની ખુશી કંઈક અલગ જ હોય છે. આપ જોઈ રહ્યા છો, ગીતાના ચહેરા ઉપર છેલ્લા એક અઠવાડિયાથી અનોખી ખુશી જોવા મળી રહી છે. જ્યારે બનાસકાંઠા ન્યૂઝ નેટવર્કના માધ્યમથી અહેવાલ પ્રસિદ્ધ કરાયો અને ત્યારબાદ સેવાભાવી લોકો દ્વારા આપ જોઈ રહ્યા છો, રોજે રોજ કંઈક ને કંઈક વસ્તુ આ પરિવાર માટે લઈને પહોંચે છે સેવાભાવી લોકો. આજે લાખણી વિસ્તારમાંથી ખાટલા, ધાબળા, ગાદલા, રજાઈઓ, નિરાધારના આધાર અમારા આ ગ્રુપને અનેક લોકો સંપર્ક કરી અને આ પરિવાર સુધી પહોંચવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી આ પરિવારની કોઈ સંભાળ પણ લેતું નહોતું, પરંતુ હવે ગીતાના અવાજના વિડીયા વાયરલ થયા બાદ સરસ્વતી સાક્ષાત એના કંઠમાં બિરાજમાન હોય તેવા દર્શન થયા બાદ હવે લોકો આ પરિવારની વહારે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો, એના પરિવારનો જે પણ સેવાભાવી લોકો સામાન કરિયાણું આપતા હોય છે, એ સામાન મૂકવા માટે પટારો પણ મોટા પ્રમાણમાં સામાન સમાય એવો એક મોટો પટારો આવ્યો છે. 5 જેટલા ખાટલા આવ્યા છે અને જો ગીતાને બેસવા માટે એક ખુરશી લાવી આપી છે. અનેક સેવાભાવી લોકો આ પરિવારની મુલાકાત લઈ રહ્યા છે અને ગીતાના સૂરને ભવિષ્યમાં પણ એક સારું પ્લેટફોર્મ મળે તેના માટેની પણ અમારી તમામ તૈયારીઓ રહેશે. અમારું એક ગ્રુપ છે નિરાધારનો આધાર, અને નિરાધારનો આધાર બનવા માટે ખરેખર આજે એક સંતોષ જે મળી રહ્યો છે એ સંતોષ માત્ર ને માત્ર કુદરત આપી શકે, કોઈ વ્યક્તિ ના આપી શકે. અમે દિયોદર તાલુકાના jalodha ગામે પહોંચ્યા. એક દિવ્યાંગ ગીતા ઠાકોર જેમનો અવાજ જાણ્યો અને એ વાયરલ વિડીયોને લઈને અમે જ્યારે ત્યાં પહોંચ્યા અને ત્યારબાદ અમે અહીંયા એટલા માટે પહોંચ્યા હતા, આ પરિવારનો કોઈ આધાર બને એટલે અમે અહીંયા આવીને પહેલા તો કામ એ કર્યું કે અમે એક 10 લોકોનું નિરાધારનો આધાર એક ગ્રુપ બનાવ્યું અને એ ગ્રુપના માધ્યમથી ધીમે ધીમે આ જે પરિવારની વેદના હતી એ વાયરલ થઈ અને ત્યારબાદ આપ જોઈ રહ્યા છો, એક દિવસ કરિયાણું આવે છે, બીજા દિવસે પૈસા આવે છે અને ત્રીજા દિવસે આપ જોઈ રહ્યા છો અહીંયા એક વ્યક્તિ નામ ના આપવાની શરતે એનું નામ પણ બોલવાની ના પાડી છે. આ 5થી વધારે ગાદલા છે, 5થી વધારે ખાટલા છે, આ એક પટારો છે, જોઈ શકો છો તમે. આ એમના સામાન મૂકવા માટે મોટો પટારો પણ આવ્યો છે. ગાડી ભરી અને અહીંયા પહોંચ્યો છે.
પાંચ રજાઈ છે, પાંચ રજાઈ છે.
5 રજાઈ છે ઓઢવા માટેની અને 5 જેટલા ખાટલા છે. આ તમામ જે લોકો છે અહીંયા તમને બતાવી રહ્યો છું એ અમારા ગ્રુપમાં છે, નિરાધારનો આધાર બન્યા છે, તો ભગવાન ચોક્કસથી એમનો પણ આધાર બનશે. અહીંયા ગીતા જોઈ શકો છો કે જે વ્યક્તિ આજે ગાદલા અને જે રજાઈઓ લઈને આવ્યો છે એની ખુરશી પણ લઈને આવ્યો છે ગીતાને બેસવા માટે. ગીતા, કેવી મજા આવે બેસવાની બેટા?
મજા આવે.
મજા આવે? હવે ખુરશી ઉપર બેસીને ગાવાનું હો. ખુશ છે ને તું?
હા.
બહુ?
હા.
આખો પરિવાર આજે ખૂબ જ ખુશ છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ગામના લોકો પણ અહીંયા પહોંચ્યા છે.
કારણ કે અહીંયા સતત 2થી 3 દિવસથી સતત સેવાભાવી લોકો અહીંયા આવી રહ્યા છે. આ નિરાધારનો આધાર બનવાનો આજે જે સંતોષ મળી રહ્યો છે એ સંતોષ કુદરત સિવાય કોઈ ન આપી શકે અને એ સંતોષ છે એ આપણે આપને આપ જગાડવો પડે છે અને અમારો જે આત્મા છે એ જાગ્યો છે અને આવા નિરાધારના આધાર બનવાનો ભગવાને મોકો આપ્યો છે. સતત આ લોકોની સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું રહેવું છે અને જ્યાં સુધી ભગવાન શક્તિ આપે ત્યાં સુધી આ પરિવારની સેવા કરવી છે. આગળ ઘણા બધા કોલ આવે છે. એક કોલ તો એવો આવ્યો છે કે ખરેખર સપનામાં પણ ન વિચારી શકાય. આપણે કદાચ ગીતાની આંખોની વાત કરી હતી અને એ આંખો માટે અહીંયા નીતિનભાઈ સોની પણ પહોંચ્યા હતા. હવે આ માધ્યમ એવું બન્યું છે કે મારે એક ફોન તો એવો આવ્યો છે કે ખરેખર એને હું અત્યારથી ગૌરવની વાત કહું છું અને મને એવો અનુભવ થાય છે કે ખરેખર આ દીકરાને ભગવાને કેટલી શક્તિ આપી છે કે એની બે આંખો છે, એનો પરિવાર છે, છતાં ફોનમાં મને એવું કીધું છે કે જો મારી એક આંખથી ગીતાના પરિવારની રોશની આવતી હોય પાછી તો હું મારી આંખ આપવા તૈયાર છું. હવે વિચાર કરો, લોકો જીવદયા એમનામાં કેટલી શક્તિઓ આપેલી છે ભગવાને કે જેમને દાન કરવું છે, જેમના કોઠે દયા છે એ સર્વસ્વ આપી દેવા પણ તૈયાર છે. અહીંયા કોઈ કંઈ મૂકીને જવાનું નથી અને કંઈ લઈને જવાનું નથી. એટલે જે પણ આપ્યું છે કોકના માટે વાપરો. આવા કોઈ નિરાધાર જે પરિવાર હોય એમના માટે મદદે આવો. અમારું આ અભિયાન છે નિરાધારનો આધાર જે ગ્રુપ બનાવ્યું છે, સતત અમારો સંપર્ક કરજો. આ પરિવારની વારે અમે સતત રહેવાના છીએ. એમનું કરિયાણું હોય, એમના કપડાં હોય, એમનું દવાખાનું હોય, હજુ તો આ પરિવારનું ઘર બનશે. અને આ ગીતા છે એક એવા સ્ટુડિયોમાં ગાવા જશે કે જ્યાં આખા ગુજરાતના ખ્યાતનામ કલાકારો ગાવા આવે છે. જીવરાજભાઈ હાલનો ફોન આવેલો, એમને કહેલું કે પરિવારને જે જીવન જરૂરિયાત છે આપણે સરકાર પાસેથી પૂરી કરાવીએ. અહીંયા કલેક્ટર સાહેબ પણ આવવાના છે, ડીડીઓ સાહેબ પણ આવવાના છે અને તાલુકા વિકાસ અધિકારી પણ પહોંચવાના છે. અને આ પરિવારને સરકાર તરફથી જેટલી પણ સહાય મળે અમે અમારા ગ્રુપ થકી અને જે પણ સેવાભાવી લોકો છે એમને સાથે રાખીને પરિવારનું ગુજરાન ચલાવવા માટે અમે તૈયાર છીએ. અને જીવરાજભાઈ હાલે તો ત્યાં સુધીની વાત કરી છે કે આ ગીતાને આપણે રાજનભાઈના સ્ટુડિયામાં જઈને ગૌરવશું, સાથે સાથી કલાકારો પણ આપણે રાખશું. એટલે કહી શકાય કે ભવિષ્યમાં ભલે આ દિવ્યાંગ છે પરંતુ એનો ચમકતો સિતારો આવવાનો હજુ બાકી છે. નમસ્કાર.